એવા ગાયુના એ ગોવાળિયા તમે ગાયું લઈને આવો રે.
ગાયુના ગોવાળિયા ગાયું લઈને આવો. એવા વાસણા એ બાપરે વલકા મારે રે ગોવાળિયા તમે ગાયું લઈને આવો રે. આવી ગોવાળે ગાવડીના દૂધ મેં તારે ઉમા પીલાજો.
ભાઈ આઈડે રમો કે રીતે રમો?
આપણે રાજના કુંવર આવે ને અહીંયા બે તને સમજાઈ દઉં. ના રમકડો રમવાનું ઘસ કરે એટલે.
અરે ગોળિયા ભાઈ, તમે શેની રમત રમો છો? હે, મોઈ દાંડિયા રમો છો? તો હાલો ને ગોળિયા ભાઈ, આજ તમે હું બધા હળી મળી આજ ગેડી દડે રમીએ.
મોડાંડિયા રમવું.
અરે ગોળિયા ભાઈ, હાલો ને આજ બધા હળી મળી આજ ગેડી દડે રમીએ.
હાલો.
અરે ગોળિયા ભાઈ, એવું તો કઈ વળી તમારી ચાર શરતો છે.
પેલી શરત ક્યાં? અરે હા રામદેવભાઈ, ગામ વાળો પટ છે એ અમારો અને સીમ વાળો તમારો.
ભલે ગોળિયા ભાઈ, આજે ગામ વાળો પંચ છે ને ઈ તમારો અને સીમ વાળો પંચ છે ઈ અમારો.
સોનાનો દડો ને રૂપાની ગેડી.
અરે મોટા ભાઈ, આલ્યો ગોવાળિયા ભાઈ, આ સોનાનો દડો ને આ રૂપાની ગેડી.
હારીએ કે જીતીએ, ગેડી દડો બે અમારો.
ભલે ગોવાળિયા ભાઈ, અમે હારવી કે જીતવી, આ ગેડીના દડો બંને વસ્તુ તમારી.
અને જેના હાથે જાય એને લેવા જવાનું.
ભલે ગોવાળિયા ભાઈ, જેના હાથે દડો જાય ઈ લેવા જાય.
અમારા હાથે જાય તોય તમારે જવાનું.
આ મારે ગામડાને લીધા ગેડિયા રે
ખંભે મારે
ઓને રામદેવ ગાયો ના ગોપાલ વીરા મારા. આ મારે ગામડાને લીધા ગેડિયા રે. આ તો ગાયુના ગોવાલ આવ્યા રે. ઓટે રામદેવ ગાયો ના ગોવાલ વીરા મારા. આ તો ગાયુના ગોવાળો આવ્યા રે. અરે ગોળિયા ભાઈ, હજી તો આ રમતનો પટ બંધાણો છે અને હાચી રમત હવે ચાલુ થાય અને હવે મજા આવશે. સોનલા દડાને રૂપાના ગેડિયા રે, હે રામને ગેડી દડે રમવાન જાય. સોનલા દડાને રૂપાના ગેડિયા રે, નવસો ગાયના ગોવાળો આવ્યા રે. હે રામને ગાયો નરે ગોવાળ, 900 ગાયના ગોવાળો આવ્યા રે. હરિયાળા વનમાં ગયો રામ ચારતા રે. એ રામદે ગાયો નરે ગોવાળ, હરિયાળા વનમાં ગાયો રામ ચારતા રે. એ કોણ જીતને કોણ હાર્યું ગોવાળિયા, કોણ જીતને કોણ હાર્યું?
એ કોના જીતે કોણ આરે. એ હાલો દારૂ એ ગોવાળિયા, હાલો દારૂ આમીએ.
રામે રે દડાને ગેડિયા માર્યા રે.
રામે
ઓને દડો પડ્યો ભેરવન કો વીરા મારા. રામે રે દડુલિયો તો તાવ્યો રે.
એવો દાડો ફેર્યો ફેર રામે
અરે ગોળિયા ભાઈ, આ આટલો બધો ભેકાર શેનો થઈ રહ્યો છે? ભેરબા રાક્ષસનો ભેકાર થઈ રહ્યો છે. અરે ગોળિયા ભાઈ, એમાં શું થઈ ગયું? તમે આ ગાયની ગોંદરે ગાય માતાનું ધ્યાન રાખો ને, હું હમણાં જાઉં છું, તરત દડો લઈ પાછો આવું છું.
અરે નહીં નહીં ગોળિયા ભાઈ, મારા હાથે દડે ગયો અને શરત પ્રમાણે જેના હાથે દડો જાય ઈ લેવા જાય. માટે હું તમે આ ગાય માતાનું ધ્યાન રાખો ને ત્યાં હમણાં જાઉં છું તરત દડો લઈ પાછો વળું છું.
વિરમદેવ હાથેથી.
હું
દલો.
એનાથી જો.
હા.
તને ખબર છે?
હા.
તારું નામ શું છે?
પિંચુ.
તારા બાપુનું નામ?
નથી ખબર.
તારા બાપુનું નામ ના આવડતું?
ના.
હે?
ના.
હું ના?
નથી આવડતું.
મારા હાથે દડી જોઈ હું કઉ છું ને હાથે.
હા.
તો કેમ વિરમદેવનું નામ દેશો? ખોટું બોલે છો?
ના.
તો
હશું બોલ.
હું હાસું બોલે છો? કોના હાથે દડો ગયો? માયકમાં બોલ.
તમારા.
હે?
તમારા.
મારા હાથે દડો ગયો?
હા.
હમણાં કેતો હતો ને વિરમદેવ ના હાથે ગયો. કેમ ખોટું બોલે છો? બોલીશ હવે?
ના.
હે?
ના.
કોઈ દી નહીં બોલું કે ખોટું?
કોઈ નહીં બોલ.
બોલ હરખું.
કોઈ નહીં બોલ.
હું ખોટું?
ખોટું.
ખારું લે. અરે ગોળિયા ભાઈ, તમે ગાયને ગોંદરે ગાય માતાનું ધ્યાન રાખો ને ત્યાં હું હમણાં જાઉં છું તરત દડો લઈ પાછો વળું છું. અરે આ હા લાવ, આ ગેટ દડાની રમત રમતા મારો દડો આ ભૈરવ ભૂમિની માલિપા જઈ પડ્યો છે. માટે લાવ અત્યારે મારા લીલા ખોડે સવાર થાવ, ભૈરવ ભૂમિમાં જાવ અને તરત દડો લઈ પાછો એ હાલે નીલમાં. ભલા રે ભલા રે રામના ઘોડલા રે આ ઓને ભલા મારા ભાલા ને તીર. આજ ભલા રે ભલા રે રામાના ઘોડલા રે આ તરત લીલુડે પલાટ રામે માંડિયા રે આ ઓને રામા દાદા એ હલે.
બાળનાથ બાવો આવ્યો, લાંબી લાંબી જટા વાળો, લાંબી લાંબી દાઢી વાળો. અરે હા, મારી મઢી નજર આ દડો ક્યાંનો કોનો હશે? લાવ, જેનો હોય એનો અંતાડી દઉં, નકર હશે આવી હશે તો આવીને લઈ જશે, નકર બાળીને ભસ્મ કરું.
અરે સબર થઈ જાઓ જોગીનાથ, મારો દડો અહીંયા આવ્યો ને મને પાછો આપી દો ને.
અરે ના બાળક, તારો કોઈ દડો અહીંયા નથી આવ્યો, માટે કહું જે રસ્તે આવ્યો રસ્તે પાછો આવ્યો છે.
અરે નહીં નહીં જોગીનાથ, આ ગાયને ગોંદરે ગેડી દડાની રમત રમતા મારો દડો તમારા પર્ણકુટીર પૈસા આવી પડ્યો છે, દડો મને પાછો આપી દો ને, એટલે હું જે રસ્તે આવ્યો રસ્તે પાછો હાલ્યો જાઉં.
અરે હા, આ બાળકની કેવી વાત પણ સત્ય છે. આલે બાળક, આ તારો હોનાનો દડો, હવે જે રસ્તે હોય રસ્તે પાછો આવ્યો છે, કારણ કે મારા ભેરવાનો આવવાનો સમય થઈ ગયો છે.
અરે હા હા લાવ. જ્યારે હું દ્વારકાની અંદર હતો ત્યારે મારા પિતાજી જોડે વચન બંધાણેલો કે જ્યારે પોકરણગઢની અંદર અવતાર ધારણ કરીશ ત્યારે ભેરવા નામના રાક્ષસનો સહાર કરીશ. માટે લાય અત્યારે મારો ભમર ભાલો હાથ પાતાળ હેઠે પોગાડું, ઝરમર ઝરમર મેઘ વરસાવું, વીજળીના ઝબકારા કરાવું, સમય સંધ્યા કાળ કરું અને આખું જંગલ તોફાને સડાવું અને જોગીનાથને કહું આજની રાત મને અહીંયા રાખી લે. આયા રાત મને રાખો રે જોગીડા બાબા, આયા રાત રાત ઘોર જંગલમાં ભૂલા પડ્યા બાબાજી.
લોટ એ પડો બાબાજી.
મહેરબાની મીકુ મને આયા રાત રાખો ને. અરે જોગીનાથ, આજની રાત તમને અહીં રાખી લો. સવારે જેવા સૂર્યનારાયણ ઉગે ને તારે હું જે રસ્તે આવ્યો રસ્તે પાછો હાલ્યો જાય.
અરે આ બાળક, તારે કેવી વાત પણ બહુ સત્ય છે. માટે મારી પ્રાણ કોઠીની અંદર તને સંતાડું છું, માથે કંથાર નામની ગોદડી ઓઢાડું છું. જો ભેરવો, અરે બાળક, જો મારો ભેરવો આવે ને તો હલતો પણ નહીં અને ચલતો પણ નહીં. આવી જા ભેરવા, આવી જા. હાલ હાલ ભેરવા, આવી જા ભેરવા, આવી જા.
ગુરુજી, મને અહીંયા મનુષ્યની વાસ આવી રહી છે ગુરુજી.
બોલ ભેરવા, અહીંયા કોઈ મનુષ્ય નથી.
નહીં ગુરુજી, તમે કાંઈક જૂઠું બોલી રહ્યા છો.
અરે જો ભેરવા, તને મારી ઉપર વિશ્વાસ ન આવતો હોય તો પ્રાણ કોઠી તપાસી લે.
તપાસી લો.
ઝૂંપડી તપાસે ભૈરવ, ઝૂંપડી તપાસે, માળા તો ભૈરવો ઝૂંપડી તપાસે. ગોદડી કે ભૈરવા, ગોદડી કે માળા તો ભૈરવો ગોદડી કે. ગુરુજી, ગોદડી ખેંચી ખેંચી સાવ થાકી ગયો, ગોદડીનો અંત નથી આવતો ગુરુજી.
બોલ ભેરવા. અરે જો ભેરવા, તારામાં તાકાત હોય તો આ ગોદડી ખેંચી લે, કારણ કે તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે ભેરવા.
ગોદડી કે ભૈરવા, ગોદડી કે બાળાના તો ભૈરવો ગોદડી કે. અમે તારા નામની અમે તારા નામની.
અરે ભેરવા, સાવધાન થઈ જા. આ રામદેવ સદાયને માટે સત્ય છે ભેરવા.
મેં કાલા તોરી રે વાલા એ મોરલે રે, મેં કાલા તોરી ગવાલા. બચાવો ગુરુજી, બચાવો.
બચાવવાનો તારી માથે જ ઊભો છે.
અરે ભાઈ, તમારા ગુરુ કોણ?
અરે ભેરબા, મારા ગુરુ બાબા બાળનાથ છે.
મારા ગુરુ પણ બાબા બાળનાથ છે. ગુરુભાઈની હત્યા ન કરાય.
અરે હા ભેરબા, તારી વાત પણ બહુ સત્ય છે. ગુરુભાઈ ગુરુભાઈ કહેવાય, ગુરુભાઈને ન મરાય. માટે જા ભેરબા, તને હું મારતો નથી, પણ સામેની ગુફામાં ભંડારું ને એની માથે 72.25 મણની શીલ મૂકું છું ભેરબા.
મને એક ટકનું ભોજન આપો ભાઈ.
હા ભેરબા, તું સાંભળ, જ્યારે ભાદરવી દશમનો મેળો ભરાય ને એનો પ્રસાદ મને મળશે, અને જ્યારે ભાદરવી અગિયારસનો મેળો ભરાય ને એનો પ્રસાદ તને મળશે.
બહુ સારું.
અને હા ભેરબા, આ રામદેવ તને વચન આપે કે જા, આજથી તું મારા નામે પ્રગટ થાય.
અરે આ લાગે છે કે આ બાળક કોક જરૂર ચમત્કારી લાગે છે, તો લાવ એને પૂછી લો કે એના માતા કોણ છે, એના બેન કોણ છે, એના ભાઈ કોણ છે, એના ગુરુ કોણ છે.
અરે જોગીનાથ, માતા મારા મિનળ દેવ છે, પિતા અજમલ રાય છે, લાસા લક્ષ્મી સગુણા ત્રણ મારા બેન છે. મારાથી એક મોટા ભાઈ છે, એનું નામ વિરમદેવ છે. રામદેવ મારું નામ છે ને સદગુરુ જોગી બાળનાથ તમે છો.
અરે આ બાળક, મારા ભેરવાને તો તે મારી નાખ્યો, જેથી મારું ભરણ પોષણ હાલતું હતું, હવે મારું ભરણ પોષણ ક્યાંથી થાય?
અરે જોગીનાથ, એ વાત તમે શા માટે મૂંઝાવો છો? કારણ કે આ ઉજળ ભૂમિને હું નાનું એવું શેર સાવીશ, એનું નામ રણુજા રાખીશ, અને રણુજાની માલિપા આ રામના પ્રગટ પિરાણા પ્રગટ છે. મારા રણુજાની અંદર મળદા પણ હજીવન થાય. અને જોગી જે કાંઈ કા નર નાર માનતા આવે ને એમાં તમારી ભરણ પોષણ થાય જોગીનાથ. અરે જોગીનાથ, આ નગરની રચના થાય ને ત્યાં સુધી તમે હાલો આજ મારી હારે પોકરણગઢની અંદર. લીલા લીલા ઘોડે રામદેવ આલિયા.
લીલા લીલા ઘોડે રામદેવ આલિયા.